હાલો, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે આવ્યા હતા વાડીએ. આ તો મોટર ચાલુ કરી, અહીંયા નીકળી ગઈ હતી, રિંગ નીકળી ગઈ હતી લાઈનની, પછી ચડાવી દીધી છે. જો આટલું પાણી બે નીકળ્યું હતું અહીંયા. આ કેટલું બધું પાણી નીકળી ગયું જો અહીંયા. વાં ફુવારો મારતું હતું, પાણી જાય છે એમાં ઉપર, પણ અહીંયા સીણાને ઘઉં આવ્યા છે ત્યાં જાય છે. આ ઘઉં તો પાઈ દીધા આપણે, પી ગયા હવે બધાય. પવન નતો એટલે પાયા છે, નકર નતા પાવાના, નકર પવનને હે ને ઢરી જાત. તો પાકવા આવ્યા છે થોડાક. જો આ પીડા તો મીંડા છે પડવા આવે. ધાણામાં જુઓ ફૂલ ઉગડવા માંડ્યા સફેદ. રાજગરામાં આવવા માંડ્યું જુઓ. આ બાજુ આપણી ભેંસું ચરે છે બધી જુઓ. અહીં થોડોક છે રાજગરો જુઓ, આમાં થોડો થોડો વાવ્યો છે ધાણા ભેગો. અને આ બાજુ આપણે જાહેર પડી છે અને મકાઈ પડી છે. જાહેર છે, મકાઈ છે અને પાલાનો ઢગલો છે જુઓ. આ બધી રાખ્યું છે ભેંસું સારું. પાલો અહીંયા નાખ્યો છે જો, મોટો બધો કર્યો હતો ઢગલો, અડધો તો ખાઈ ગઈ ભેંસું, ખવડાવી દીધો. જો હા ઢગલો કર્યો હતો આપણે. હા અહીંયા મકાઈ છે, મકાઈ ખવડાવવાનું ચાલુ કરી દીધું છે. જો મકાઈના ચાર પાંચ ક્યારા ખવડાવી દીધા છે. જો એક બે ત્રણ ચાર ને પાંચ ક્યારા ખવડાવી દીધા છે. છઠ્ઠો વાઢવાનો ચાલુ છે ક્યારો. જાહેર થોડીક હતી, આમાં જાહેર વાવી હતી આપણે. જો આ જાહેરના હજી થુંબડા ઊભા છે, કાંઈ ખેડ્યું નથી ખેતર, એટલે એમને ઊભા છે. પાછી ફૂટી હતી, પાય નહીં એટલે પાછી ફૂટે નહીં. થોડી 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 ફૂટી ગઈ છે જુઓ.